ખેડબ્રહ્મામાં અંબિકા મહિલા મંડળ દ્વારા સામૂહિક યોગ કાર્યક્રમ યોજવામાં આવ્યો. સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવા હેતુસર આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે હાલ ગરમીએ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, ત્યારે સૌ કોઈ પંખા કે એસી નીચે બેસી અનુભવ કરી રહ્યા છે. ખેડબ્રહ્માના અંબિકા મહિલા મંડળની 50 જેટલી બહેનો દ્વારા આજે વહેલી સવારે સામૂહિક યોગ કરી પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે સમાજને એક મેસેજ આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે સમગ્ર વિશ્વએ પણ ત્યારથી જ યોગને અપનાવ્યા છે તેવું યોગ ટ્રેનર કિંજલ પેઠિયાએ જણાવ્યું હતું.
આજે ખેડબ્રહ્મામાં અંબિકા મહિલા મંડળ દ્વારા જે હવે હેલ્થ અવેરનેસ માટે મેં યોગાનો શિબિર રાખી હતી એક દિવસની. બહુ સરસ રિસ્પોન્સ છે લેડીઝનો, બહુ મજા આવી બધા સાથે. અને યોગા ડે આવે છે હમણાં 21 જૂન. નરેન્દ્ર modi દ્વારા યોગાનું આ સરસ આયોજન છે કે યોગા ડે સેલિબ્રેટ કરીએ એટલે યોગા તરફ લોકોની અવેરનેસ થાય એના માટે. સૌથી સરસ બધા લેડીઝ સવારે 6 વાગે ઉઠીને જોડાયા છે યોગા માટે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.